નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડાકોર મંદિરના પૂજારીએ ધૂણતો વીડિયો વાયરલ થયા બાદ માફી માંગી, પોલીસ અધિકારીની બદલી કરાવવાની ડંફાસો મારી હતી. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના રણછોડરાયજી મંદિરના એક પૂજારીનો ધૂણતો અને પોતે પોલીસ અધિકારીઓની બદલી કરાવી શકે તેવા દાવા કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં અનેક સવાલો ઊભા થયા છે. પોતાની ઓળખ પોલીસ ગોર તરીકે આપનારા પૂજારીનું નામ વિષ્ણુપ્રસાદ સેવક છે. વિડીયોમાં તે પોતાના ઘરે ધૂણતા જોવા મળે છે અને તે દાવો કરે છે કે તેમણે અનેક લોકોના કામની સાથે પોલીસ અધિકારીઓની પણ બદલીઓ કરાવી દીધી છે. જોકે વીડિયો વાયરલ થતાં માફી માંગી હતી. વાયરલ વિડીયોમાં મોટા દાવા. વાયરલ વિડીયોમાં સેવક મહાશય સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે એક પીએસઆઈનું કામ કર્યું છે, હાલ તેને ખૂબ સુખ શાંતિ છે. પીએસઆઈ મારી પાસે આવીને રડ્યો હતો, પણ પીએસઆઈને રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી આપ્યો હતો. મેં તો આ પીએસઆઈને ડીજીપી સ્કોડમાં મૂકવાની વાત કરી હતી, જ્યાં મહિને પચાસ લાખ રૂપિયા કમાત, પણ એની તાકાત ન હતી. ઉચ્ચ અધિકારીઓ સાથે સંબંધનો દાવો. ડાકોરના પૂજારી મંદિર ખાતે હંમેશા પોલીસ અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓની સેવા પૂજા કરાવતા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. રણછોડજી મંદિરના સેવક આ રીતે ઘરે ધૂણતા હોય અને આ પ્રકારની વાતો કરતા હોય તેવો વીડિયો વાયરલ થતાં શ્રદ્ધાળુઓ અને લોકોમાં અચરજ ફેલાયું છે. પૂજારીએ માફી માંગી. આ મામલે વિવાદ વધતા પૂજારી વિષ્ણુપ્રસાદ સેવકે મીડિયા સમક્ષ પોતાનો બચાવ કર્યો છે. તેમણે જણાવ્યું કે હું તો મંદિરનો પૂજારી છું, હું કોઈ ભૂવો નથી. મેં ક્યારેય કોઈની પાસેથી કોઈ રૂપિયા લીધા નથી. હું તો માત્ર દસ ચોપડી ભણેલો છું. હું કોઈની બદલી કેવી રીતે કરાવી શકું? આ વિડીયોએ પોલીસ અને વહીવટીતંત્રમાં પણ ચર્ચા જગાવી છે.